સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધુમ્મસમય વાતાવરણને લઈને ખેડૂતોને નુકસાનની ભીતિ સતાવી રહી છે. કેરીના પાકને વ્યાપક નુકસાનની ભીતિ છે, તો ઘઉં અને ચીકુના પાકને પણ નુકસાન થવાની શક્યતા સાથે ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરી હતી. તો ખેડૂત આગેવાન જયેશ પટેલે જણાવ્યું હતું કે આ ધુમ્મસને વાતાવરણ કેરીના પાકને નુકસાન પહોંચાડશે. કેરીના પાકના મોરવાને વ્યાપક પ્રમાણમાં નુકસાન થશે, સાથે ઘઉં પકવતા ખેડૂતોને પણ નુકસાન થવાની ભીતિ છે, તો ચીકુના પાકને પણ ભારે નુકસાન થાય તેવી શક્યતાઓ છે.
દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જે રીતે ધુમ્મસ થઈ રહ્યું છે એને કારણે કેરી પકવતા ખેડૂતો અને ખાસ કરીને ઘઉં અને ચીકુના જે બાગાયતી પાકો છે એમાં નુકસાન થવાની ભીતિ છે, એટલે ખેડૂતોમાં ભારે ચિંતા આજે પસરી છે. અને જે રીતે ગ્લોબલ વોર્મિંગ, જળવાયુ પરિવર્તનની સીધી અસર ખેડૂતોને અને ખેતી પાકોને થઈ રહી છે, એટલે ખેડૂતો ખૂબ જ ચિંતિત છે. અને આજે જે રીતે ધુમ્મસ છે, લગભગ સવારથી જે રીતે ધુમ્મસ છે, ખૂબ જ ગાઢું ધુમ્મસ છે, એને કારણે ખાસ કરીને કેરીના પાક અને ઘઉંના પાકને ખૂબ જ મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતો ખાસ કરીને ચિંતા સેવી રહ્યા છે.